નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. અત્યારે ધોરણ 1થી 12માં અપાર આઈડીનું જનરેટ કરવાની પ્રોસેસ ચાલી રહી છે. અત્યારે એવા કેટલાક બાળકો છે જેમના અપાર આઈડી જનરેટ થઈ શકતા નથી, તો એના માટે મિત્રો મહત્વનો વિડીયો છે. એવા બાળકોનું અપાર આઈડી આપણે કેવી રીતે જનરેટ કરી શકીએ છીએ એક એપના માધ્યમથી, આ બધી જ વિગતો આપણે આ વિડીયોમાં આપ સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ. આ માહિતી માત્ર આપની જાણકારી માટે છે. અપાર આઈડી જનરેટ કરવાની પ્રોસેસ આપણને આપવામાં આવતી ગાઈડલાઈન મુજબ જ આપણે કરવાની રહે છે. તો મિત્રો, સૌપ્રથમ એના માટે આપણે અહીંયા જે જોઈ રહ્યા છો કે એક એપ છે, એનું નામ છે ઉમંગ. તો આપણે પ્લે સ્ટોરમાંથી જઈને એ એપ ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોરમાં જઈશું. અહીંયા જોઈ રહ્યા છો, આપણે પ્લે સ્ટોરમાંથી આ એપ ડાઉનલોડ કરવા માટે સર્ચમાં જઈને ઉમંગ લખવાનું રહેશે. અહીંયા આપણે ઉમંગ એપ લખી દીધી છે. અહીંયા જોઈ રહ્યા છો કે મેં આ એપ ડાઉનલોડ કરી લીધી છે, એટલે આપણે એને ઓપન કરશું. મિત્રો, મેં ડાઉનલોડ કર્યા પછી એમાં સાઇન અપ પણ કરી લીધું છે. તો અહીંયા મહત્વની વાત એ કરી દઈએ કે આ એપની સાથે સાઇન અપ કરી લેવું આવશ્યક છે. અને સાઇન અપ કરવા માટે અહીંયા જે આપણને નિશાન દેખાઈ રહ્યું છે એની અંદર જઈને આપણે સાઇન અપ કરી લેશું. સાઇન અપ પ્રોસેસ પૂર્ણ થયા પછી આપણે એમાં લોગિન થવાનું રહેશે અને જે લોગિન થયા પછી અહીંયા જે ડોક્યુમેન્ટનું ઓપ્શન આપણે દેખાઈ રહ્યું છે ત્યાં આપણે ક્લિક કરશું અને સર્ચનું ઓપ્શન આવશે, એની અંદર આપણે apaar id લખશું અને apaar id લખતાની સાથે આપ જોઈ રહ્યા છો કે અહીંયા સર્ચમાં આવી જાય છે, એના ઉપર ક્લિક કરશું. ક્લિક કરતાની સાથે અહીંયા જોઈ રહ્યા છો આઈડેન્ટિટી ટાઈપ, અહીંયા આપણે રોલ નંબર, જે registration number, enrolment number, new admission number, આની વિગતો નાખવાની રહેશે. અહીંયા આપણો આઈડેન્ટિટી નંબર, અહીંયા જે આધાર કાર્ડનો નંબર છે એ આપણે અહીંયા નાખવાનો રહેશે. I am a student, જે શાળામાં હોય તેનું નામ લખી દેવાનું રહેશે, એડમિશનનું વર્ષ લખવાનું રહેશે અને ત્યાં જઈને રાઈટ ઓપ્શન ઉપર જઈને ગેટ ડોક્યુમેન્ટ ઉપર જઈને આપણે ક્લિક કરશું એટલે એવા વિદ્યાર્થીનું જે અપાર કાર્ડ છે એ ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ રીતે આપણે સરળતાથી જે બાળકોના નામને લઈને પ્રશ્નો છે એવા બાળકોના આ રીતે apaar id આપણે સરળતાથી જનરેટ કરી શકીએ છીએ. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય અથવા તો આપની કોમેન્ટ હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. આ વિડીયો માત્ર આપની જાણકારી માટે છે.
આપવામાં આવતી તમામ જે શિક્ષણ વિભાગની સૂચનાઓ અને અધિકારી શ્રીઓના જે પરિપત્રો છે એના આધારે જ આપણે apaar id generate કરવાના થાય છે. વધુ વિગત અને વધુ જાણકારી માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતની આવી નિત નવીન જાણકારી. આભાર, જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેશો અને આપના મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આભાર.